અ, આજે આપણે થર્ટી ફર્સ્ટ અને કાલે જે નવા વર્ષ આવે છે ઉમ, સૌથી પહેલાં તો હું નવા વર્ષની આપ બધાને હું આગામી અ, આપને શુભેચ્છાઓ પાઠવા માંગુ છું. અને જામનગર પોલીસ દ્વારા આજે થર્ટી ફર્સ્ટમાં નાગરિકો સારી રીતે ઉજવણી કરી શકે તો ઘણી બધી વ્યવસ્થા આજ કરી છે. આ વ્યવસ્થાઓને તહેત અમે જામનગર જિલ્લામાં ટોટલ એકવીસ જેટલી આસપાસના જે જિલ્લા છે અને સિટીમાં જે એન્ટ્રી છે આ જગ્યા પર અમે ચેકપોસ્ટ ઊભી કરી છે. અને આ છેલ્લા બે દિવસથી બધી જેટલી પણ ચેકપોસ્ટ છે આ બધી ચેકપોસ્ટ ઉપર અમે સ્પેશિયલી રૂપથી દરેક ચેકપોસ્ટ ઉપર પીએસઆઈ લેવલના અધિકારીને ત્યાં મૂક્યા છે. અને સ્પેશિયલી આજના દિવસે અમે લોકો અ, સાંજે છ વાગ્યાથી મોર્નિંગમાં ચાર વાગ્યા સુધી આખા જે શહેર છે અમે અમે કડકાઈથી કે કોઈ પણ રીતે કોઈ પણ ત્યાં ન્યુસેન્સ ના કરે, કોઈ પણ જાતનો કોઈ પણ જે આપના નાગરિક છે અને કોઈ હેરાન ના કરે અને કોઈ પણને કોઈ પણ જાતની પરેશાની ના કરે, આ માટે અમારી આખી જે જામનગર છે અને અલગ અલગ એલસીબીની પણ અમે તીન ટીમ બનાવી છે, એસઓજીની પણ ટીમ બનાવી છે, અલગથી ત્રણ ટીમ બનાવી છે, અલગ અલગ તાલુકાઓમાં અને અલગ અલગ ગામડાઓમાં અને જે પણ ફાર્મ હાઉસ છે બધા ફાર્મ હાઉસ પર રાત્રિના સમયમાં રેડ કરવા માટે અમે બધી અલગ અલગ ટીમ બનાવી છે. અને હેડક્વાર્ટરથી પણ અમે લોકો આ જે અમારા વજ્ર, વરુણ બધા જે વાહન છે આને પણ જે ઇમ્પોર્ટન્ટ જગ્યા છે આ જગ્યા અમે મૂકવાના છીએ અને હેડક્વાર્ટરથી પણ અમે સ્પેશિયલી પોલીસ લઈને આની પણ અમે અલગથી ટીમ બનાવી છે. અને સ્પેશિયલી જે પણ ફાર્મ હાઉસ અને જે પણ હોટલ છે બધી જગ્યા કાલથી બધી દરેક જગ્યા અમે ચેક કરી રહ્યા છીએ તાકી કોઈ પણ જાતનો આપણે પ્રોહિબિશનનો યા બીજી કોઈ પણ વસ્તુનો ઉલ્લંઘન ના કરે, કોઈ પણ ખોટી ખોટી રીતે આમ જનતાને હેરાન ના કરે અને કોઈ પણ જગ્યા અમને એવી વસ્તુ જાણવા મળશે તો આ લોકો પર કડકથી કડક પગલાં પોલીસ દ્વારા લેવામાં આવશે. કોઈ પણ રીતે આ લોકોને છોડવામાં ના આવે તાકી જામનગરમાં લોકો સરસ રીતે શાંતિપૂર્ણ રીતે નવા વર્ષની ઉજવણી કરી શકે. આ માટે અમારા સિનિયર બધા ઓફિસર અને અમે જાતેથી બધી જગ્યા આજે શહેરમાં અને બીજી બહાર જે પણ જગ્યા હશે બધી જગ્યા અમે અ, પણ ફરીને અને જોવાના છીએ કે કોઈ પણ જગ્યા કોઈ પણ જાતની લોકોને હેરાની અને પરેશાની ના થાય.
રેડ આવી જાય.
तीस से ऊपर आएगा तीस।
અલે ભાઈ.
ના ના.